નમસ્કાર ખેડૂત મિત્રો, દર વખતે એ આપણે કંઈક ને કંઈક નવી માહિતી અને નવા પાકની માહિતી સાથે એ મિત્રો મળતા હોય. સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે આમ તો જોઈએ ને તો કે કપાસના પાકની અંદર ખૂબ જે છે એ વરસાદ જે છે વર્ષો, અને કપાસના પાકની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર આમ કહે ને કે કપા ફેલ કરી દીધો, આવો થયો.
હા, જો.
પણ જે વિસ્તારની અંદર જ્યાં દરિયાઈ પટ્ટા સિવાયના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર કપાસ જે છે એની અંદર ગયો નથી કપા, પણ કપાની અંદર નુકસાન તો ઘણું બધું થયું. કયું નુકસાન? તો કે ફૂલ સાપવા જે છે એ ઝીંડવા સિવાયનું બધું ખેરવી નાખ્યું.
એ બધું ખરી ગયું, ફેરવી જાય.
બીજું તો કે છોડ જે છે એ આમ આખો લતાર લાગી ગયો છે, પવન ઝેરી આવ્યો એના કારણે આખો છોડ જે છે એ નમાવી દીધા અને આવું થયું. તો હવે જે છે એ આ કપાસની અંદર આપણે શું કરવું જોઈએ એની વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો કપાસની અંદર હવે કેવી કાળજી રાખીએ તો કપાસ જે છે આપણો સારો આપણે કરી શકીએ એની વાત આપણે કરીશું.
હા,
આપનો પરિચય, તમારું નામ?
ધનજીભાઈ કરશનભાઈ વઘાસિયા, માણેકવાડા,
માણેકવાડા, તાલુકો
કોટડા, જિલ્લો રાજકોટ.
કોટડા સાંગાણી, તમારો જિલ્લો રાજકોટ, તમારો મોબાઈલ નંબર?
99254 21776.
99 99254 21776.
254 21776 76.
આ વર્ષે કેટલા વીઘામાં જે છે એ કપાસનું વાવેતર કર્યું?
હા, 7 વીઘા,
7 વીઘામાં કર્યું છે. આમ અંતર કેટલું રાખ્યું છે બે છોડ વચ્ચે, બે હાર વચ્ચે?
1.75 ફૂટની.
1.75 ફૂટનું. હાલના સમયગાળાની અંદર કેટલા સમયનો કપાસ થયો છે?
હા, 2.5 કિલો.
2.5 મહિના જેવો કપાસ. એટલે વાવણીમાં જ વાવ્યો છે આ વર્ષે, ઓરવીને આ વર્ષે નહોતો કર્યો.
વાવણીમાં ઓરવી નથી વાવી.
બરોબર, ઓર તો બરોબર.
ઓર હતો ઓરવી.
કપાસમાં આમ તો જો કે તમારી માસ્ટરી છે, કપાસ જે છે એ રોડે નીકળતા ખેડૂતોના ઊભા રહેવો પડે એવો કપાસ તમે દર વર્ષે કરી દો છો.
હા,
આ વખતે કપાસની અંદર હું પ્રશ્ન આવ્યો છે ને હવે પછી જે છે જો કે તમે કરી જ દેવાના છો.
પણ હવે અટાણે તો આ બધું ખરી ગયું છે.
હા હા
હવે આમાં શું કરવું એ મશીન એવું છે.
હા હા હા. કેટલા રાઉન્ડ માર્યા છે?
મહિલા ત્રણ.
3 રાઉન્ડ મરાઈ ગયા છે, બરોબર. અને ફાલ ફૂલ માટે એનું કાંઈ કર્યું છે?
ના, એ કાંઈ નથી.
એ નથી કર્યું. મિત્રો કપાસ જે છે ને એ એનું આપણે એમ કહીએ ને કે કપાસનું હાટ કયું તો કે ઝીંડવા. આપણે તો બળ કોને હાટું કરીએ?
હા, એ ઝીંડવા.
ડબકા હાટું, બરોબર ને? કે કપાસના ડબકા થવા જોઈએ. હવે આ ડબકા જે છે, કપાસ અત્યારે આમ આપણે લીલો લાગે પણ આની અંદર સાપા જો જોઈએ તો આમ કહીએ કે ગણ્યા ગાંઠા છે એવા સાપા છે, ખરી ગયું એમ તો એ તો મને ખ્યાલ છે.
હા, ખરી ગયું. તમે જોયું તો ફૂલ કેવું હતું એ.
પણ તો હવે જે છે એના માટે શું કરવું?
હા
તો કે હવે જે છે મિત્રો આપણે કપાસની અંદર જે ખેડૂત મિત્રોને કપાસ જે છે હવે જો કે વરાપે હારી નીકળી છે, બધા હાથીને એવું પણ હાલી ગયું છે, ખાતર પોતર જે નાખવાનું હતું એ બધા નાખી દીધું છે.
હા,
તો હવે જે છે એ છોડ જે છે એ ટૂંકમાં જે કહેવાય કે સશક્ત બન્યો છે અને છોડમાંથી મૂળમાંથી જે છે એ પોષક તત્વો મેળવશે. પણ સાથે સાથે છોડ જે છે એની અંદર વધારે ફાલ ને ફૂલ બે એના માટે સૌથી સારો અને સૌથી જે છે એ સસ્તો જો રિઝલ્ટ કોઈ હોય તો એ દૂધ અને ગોળ છે.
હમ
250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ, આવું 15 દિવસના ગાળે 2 વખત છંટકાવ કરવાનો.
બોલ.
આનો છંટકાવ જો આપણે કરશું તો છોડનો સંપૂર્ણ વિકાસ થશે અને છોડની અંદર જે છે એ જરૂરી પોષક તત્વો મળશે.
હા,
તો આપોઆપ આપણે એમાં મૂંઝાવાનું નથી, સાપમાં ખરી ગયા તો મૂંઝાવાનું નથી, બરાબર ને?
અમે માંડીને વર્ષો વર્ષ દૂધને હાઈ ક્લાસ દવા જ નહોતી એક વર્ષ વરસ.
એનાથી રિઝલ્ટ મળે જ છે. તો હા, જો સાપા જે છે ને એ એક છોડવો ઓછામાં ઓછા 500 સાપા બેહારી શકે, એવડી એની કેપેસિટી છે. એટલે સાપા ખરી ગયા છે તો બીજા સાપા બેહારી શકશો એમ. પણ ટૂંકી ઘડીએ સાપુ બે, વધારે સાપુ બે, સાપુ ખરતું અટકે. જો આપને બધાને ખબર છે કે જેમાં જે સાપુ હતું એ સાપામાંથી જે ઝીંડવું થઈ ગયું ને એ ઝીંડવું ખર્યું નહીં, પણ સાપુ ખરી ગયું.
હમ.
તો સાપામાંથી ઝડપથી ફૂલમાંથી ફળમાં કન્વર્ટ કરવા માટે જો કોઈ સૌથી શ્રેષ્ઠ વસ્તુ હોય તો એ દૂધ ગોળ છે. જો તમે દૂધ ગોળનો છંટકાવ ન કરો તો આપણે શું કરવું? તો કે તુલસી એગ્રો ઇનોવેટિવનું વરદાન કરીને દવા આવે છે. કેવી? વરદાન, જે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી છે, ઇઝરાયેલી ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવેલી છે. આ વરદાન જે છે એક પંપમાં 25 ml નાખી અને 2 વખત છંટકાવ કરવાનો છે. 15 દિવસના ગાળે 2 વખત. તમે જ્યાં પાકની અંદર છંટકાવ કરશો એ પછી તમારો કોઈ પણ પાક હોય, એ કપાસ હોય, મગફળી હોય કે પછી મરસી હોય, જે અત્યારે જે છે એ બધાને ઉપરથી આખું પોષક તત્વ તરીકેનું કામ કરશે. છોડને સીધો પોષક તત્વ મળશે. એની અંદર એમિનો એસિડ 12 પ્રકારના જે આપણે એમિનો એસિડ આવે એ તમામ પ્રકારના એમિનો એસિડ કુદરતી રીતે જે સોયાબીનના અર્કમાંથી તૈયાર કરી અને એ બનાવવામાં આવેલા છે. હવે એનો છંટકાવ કરવાથી ફાયદો શું થાય? તો કે એક તો જે સાપાની સંખ્યા વધારશે, જે સાપા છોડને સાપા તો બેહારવા જ પડશે, નહીંતર તો આપણા માટે ઓલું છે, તો એ સાપાની સંખ્યા વધારશે.
હા
બીજું, ફૂલમાંથી જે ફૂલ છે એમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરશે. એટલે કે સાપુ જે છે ફૂલમાંથી ઝડપથી આપણે કે ઓલા જે બારૈયા તેરૈયા થાય શિયાળામાં, એવી રીતનું હવે આપણે ઝડપથી કરવા જ પડશે, નહીંતર તો પછી છોડ ગ્રોથ કરવા મળશે તો પછી ફૂલ ફળ નહીં આવે એમ.
હા, નકર તો પૂરું થઈ જાય એનાથી.
તો એ કામ કરશે. બીજું, જે આપણા ફળ છે એને ખરતું અટકાવશે. આ ત્રણ કામ આ કરે. હવે આ વરદાનની કિંમત શું છે? તો કે 600 રૂપિયા. 600 રૂપિયાની અંદર 20 પંપ થાય એટલે 30 રૂપિયાનો પંપ પડ્યો. વીઘે 3 પંપ છાંટીએ તો 90 રૂપિયાનો ખર્ચો થાય. 2 વખત છંટકાવ કરીએ તો કેટલાનો ખર્ચો થયો? 180 રૂપિયાનો. એક વીઘામાં 180 રૂપિયાના ખર્ચાની અંદર 1800 રૂપિયા કરતા પણ વધારે વળતર એ તમને આ મળી જવાનું છે.
મળી જાય.
10 ગણું જે છે એ આ વરદાન જે છે તમને કામ કરી દેવાનું. તો જે મિત્રોને કપાસનું વાવેતર કર્યું છે એ દરેક ખેડૂત મિત્રો, અને આ જે એક બીજું પણ કહીએ કે આ વરદાન જે છે એ ગુજરાતના કોઈ પણ ખૂણે ઉપર મળશે. તમે કોઈ પણ જગ્યાએથી તમે જાઓ, તમે એગ્રોમાં જઈને કહેશો કે મારે વરદાન જોવે એટલે તમને મળી જશે. બીજું, આ વરદાન જે છે એની અંદર આ કંપનીવાળા જવાબદારી લે છે કે જો તમે આ 7 વીઘા છે દાખલા તરીકે, એમાં 2 જ વીઘામાં પહેલા છાંટો, જો તમને એમાં રિઝલ્ટ ન મળે 7મા, ચોથા, પાંચમા, સાતમા દિવસે તમારા ખેતરમાં તમને ફેરફાર, કારણ કે આપણે વાડીમાં જાય એટલે આપણે બધી ખબર પડવાની કે આમાં શું ફેરફાર છે, દવાઈ શું રિઝલ્ટ છે. તમને જે છે 7મા 8મા દિવસે ફેરફાર ન દેખાય તો જ્યાંથી તમે ડબલું લાવ્યા, દાખલા તરીકે અહીંયા તમારા ડીકે ભાઈ છે એ રાખે, તો એ ડીકે ભાઈ જે છે એના એગ્રોનું નામ શું છે?
આજે
આદ્યાશક્તિ. તો એ પણ રાખે છે. તો એમને પાસે તમે ગયા અને તમને જે છે એ રિઝલ્ટ ન મળ્યું તો એનું થોડું ડબલું તમારે એને પાછું દઈ અને તમારા જે 600 રૂપિયા છે એ તમારે એની પાસે પાછા લઈ લેવા.
આવી જવાબદારી જે છે આ કંપની આપે છે. તો ખેડૂત મિત્રોને હું એવું કહું છું કે તમે ઝાઝામાં નહીં, પહેલાં વીઘામાં અખતરો કરો. જો તમને રિઝલ્ટ ન મળ્યું તો તમારે પાછું દેવું, ખાલી તમારો એક મજૂરીનો ખર્ચો જવાનો છે. તો મિત્રો, આ જે છે એ આ વરદાનની વાત છે. તો તમે પણ મિત્રો તમારા પાકની અંદર જે વરદાનને જે છે એ વાપરવું હોય તો એનો હેલ્પલાઇન નંબર છે 90231 93689, 90231 93689. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે ગુજરાતના ક્યાં ખૂણે કેવી રીતનું તમને મળશે એની તમામ માહિતી જે છે મિત્રો મળી રહે. બસ આજના વિડીયોમાં ખેડૂત મિત્રો એટલું જ. તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખેડૂત મિત્રો તમે જે છે એ અમારા સુધી છેલ્લે સુધી વીડિયો જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. કાકા, આપે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.
જય કિસાન.